જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. વાહ ભાઈ વાહ, કામ આપણું ફાઇનલી પૂગી ગયું. જો તુવેરનો ઢગલો, જો રોમાન રસીલાબેન ભારીઓ હારવા વર્ગી ગયા છે. આપણે રોમાએ પકડી ભારી, રસીલાબેન જો પાર્સલ લઈને જાય. ચલો મિત્રો, વીણીની છેલ્લી ભારી. રોમાન રસીલાબેન જો રોમાન આ કાન તો પીછડું ખૂટતું જ નથી. હે, 300 350 બિયામાં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, રાધે રાધે, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને જય માતાજી. સવારના પોરના કામકાજ અત્યારે સાફ સફાઈ કરવાની આ રીતે રોમા તુવેર વાવવાનું કામકાજ છે. બેન જે આગળ આગળ છે, જો આ રીતે ઢગલો ખેંચે જાય. જો આવું કામકાજ છે આજની તારીખમાં ભાઈ. ઢગલાને સાફ સફાઈ કરીશું, પછી થોડોક પકતો કરી દેવું એટલે લીલો દાણો સુકાઈ જાય. તો આજનું કામકાજ આ છે આપણું. બીજું કામકાજ છે એટલું કંઈક નક્કી નથી. અત્યારે આ કામકાજ ચાલુ છે. તુવેર વાવવાનું, જો આ રીતે વાવવાનું ચાલુ છે. આ રીતે ચાલુ છે વાવવાનું. ચાલો આપણે તુવેર સાફ કરવાનું. વાહ ભાઈ વાહ, રોમાએ નાખી દીધો જમાવટો. તુવેર વાવલે રોમાન. આ છે ઢેકલો, આ તો ચોખ્ખો છે ને હવે, એટલો જ વાવલવાનો છે ને. જો આ છે ને એ વાવલવાનો છે. એ શેલે હા ઓલી કરે કરી નાખ ને આમ, પછી પાછું આમનું લઈ લીજે ને. આ બાજુ પવન છે ત્યાં ધીરે ધીરે ઉસું જો એ રીતે કાઢ નાખ ને, નહીં નીકળી જાય. ભલે જુગાડ કર્યો એ જુગાડ કર, જુગાડ કર. જોઈએ આપણે છે ને કાંધાની હોય ક્રોમાં.
વાવલો નીકળે ડાઠા ભેગા છે.
હા, એ બધી છે આખી સેલી. આ જો ભૂકી નીકળે ને સેલી, હાવ તુવેર આ રહી જાય ને આખી વવલાઈ જાય પછી નીકળે છે. હવે શોખ હું બાકી હાવણીનો કઈ મેળ કરી આવું
આવે.
તો વાંધો નહીં.
કાઢવા છે.
પછી આ વાવલવાનું છે. ચાલો ચાલુ રહી, હજુ કેટલી ઘડી ચાલુ રહી નક્કી નથી. કાંધામાં ને આપણે જો તુવેર ફાઇનલ કમ્પ્લીટ ઢગલો પુખ્તો કરી નાખ્યો. એ કામ આપણું હતું. જો આ રીતે છે કંઈક તુવેર. જો આવો નજારો છે તુવેરનો. આ બાજુ આ લોકો કાંધો હમું કરે, હજી થોડુંક જો અહીં પીડ્યું છે. જો આ ઢગલો સફેદ હોય ને એટલે હેઠળનું ફોરી નહીં સફેદ છે ને તુવેર સફેદ છે એટલે દેખાય નહીં. આ રીતે રોમાં જો અહીં નીકળે ને કાંધામાં તુવેર કાઢવાનું કામકાજ કરે. પવન તો સારો છે પણ નથી બહુ લાગતો લાગતો નહીં. પાવડર થઈ ગયો મોઢે.
વાહ ભાઈ વાહ, રોમાની મોજ વાહ. કાઢ કાઢ તો એકાદું સબિયું નીકળી છે કંઈક હો. વાહ ભાઈ વાહ. રસીભાઈ નાઈ કે શું કરે, બે કોરા ચાલુ છે, પણ પવન સારો છે એટલે વાંધો નથી. નહીં, પવન સારો છે. કામ આપણું ફાઇનલી પૂગી ગયું. જો તુવેરનો ઢીકલો ફૂંકવાઈ ગયો, એક આ હવે ખાલી ભરવાનો છે અથવા આવું શું કરશે ધીરે ધીરે. પછી આ બધી એક કાંધું હતું એ જો માથે ને માથે ઢાંકી દીધું. આ કાંધું છે, આ ઢકાઈ ગયું. હવે જે આપણે ફ્લોરિન ટૂંકમાં હાડી પાઈ છે ને, ત્યાં આપણે જે વીણી કરી ગયેલ છે ને એ સીધી આપણે મોટલીઓ બાંધી બાંધીને આમ ઢેગલો કરી નાખશું, એટલે જેથી પાછો વેત આવશે તેથી કાઢી નાખશું. તો હવે આ લોકો રોમાન રસલા બેન જાય ભારી લેવા. આપણે જે વીણી કરી હતી એ આસી આસી કરી નાખીશું ને માથે મારી દેવું સાડી, જેથી અહીં વાડી આવીએ તેથી ખોલ નાખવાનું. તો હાલો ભારીયું સડાવતા જઈએ આપણે અને બાંધતા જઈએ. તમે જો રોમાન રસીલાબેન ભારીયું હારવા વર્ગી ગયા છે, આપણે વીણી કરી હતી. હવે પાછો બે દી પછી આપણે જે સકડી વાળો આવશે ત્યારે જે આ કાંતું જે આપણે નાખ્યું અને આ આસી આસી જે આપણે વીણી કરી દેવું, જે આપણે સાડી પાથરી તેમાં એ કાઢી લેવું. મેન તો આપણો મુદ્દો લેવાઈ ગયો તુવેરનો. તો આવું બધી છે ભાઈ ખેતીવાડીનું કામ. જો રસીલાબેન આવી ભારી નાખશે ને પછી ત્યાં હવે ઢેકલો કરી નાખશે, એટલે પછી આપણે પાછી આસી આસી બધામાં કરી દેવું. આજ પવન બહુ ઠંડો છે, વાતાવરણ કાલનું બગડી ગયું. આપણી કઠણાઈ હાલે કાલની, કાલે આપણે કલાકથી વધારે આમાં સકડી નાખતા હોય આમાં વધારે સમય વયો જાય. તો હાલો બીજી ભારી આપણે સડાવી દઈએ રોમાને. આ બાજુ હજી તો બે ભારી ક્યાર પડી છે. રોમાએ પકડી ભારી, રસીલાબેન જો પાછળ લઈને જાય. છ આ ચાર ભારી તો પહેલાં નાખી દીધી જે ભરી ગયેલ હતી. હવે આ બે અમે બાંધી એટલે ટોટલ 6 ભારી થઈને હજી એટલી પડી છે. જા હાલો તો આપણે ભારી પાછા બાંધવા વર્ગી જઈએ. ચલો મિત્રો, વીણીની છેલ્લી ભારી રસીલાબેનને ચડાવી દીધી ને આપણે આ બુંગણ આખું ભેગું કરી હાડીનું બુંગણ, અને ત્યાં કેટલી હવે છે આપણે વીણી, એનું કારણ છે કે ત્યાં પકતી કરવી પડશે એટલે સુકાઈ જાય. તો હાલો હવે એ બાજુ આપણે નીકળીએ કે રસીલાબેનની ભારી પુકાર લઈને આપણે જો આ બધી લેતા જઈએ આખું હજુ તો. રોમાન રસીલાબેન જો કોક દાણા દેખાય ને તુવેરના, એ વીણવાનું કામ કરે. અને જો આ એટલો ફાઇનલી પાથરી દીધું, આખું બુંગણ ભરાઈ ગયું ને કાં આપણે આ બધું સાડીનું બુંગણ હતું. જો આ રીતે પાથરું ફરતી જે આ વીણી હતી 10-12 ભારી થઈ કા, 12 ભારી જેવું થયું. હવે આને ઢાંકીને અમે નીકળી જાઉં ઘરે.
જો એટલું છે ફાઇનલ. ને આપણું જુગાડ તો હજી ટક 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 ચાલુ જ છે. જુગાડે મોજ કરાવી દીધી વારે, બહુ ફાયદો કર્યો. આ વીણીની તુવેર હવે રોમાને, આ તો વીણીની તો રોમા તારી છે કે મારી? હે,
મારી સાડીઓ લેવાની.
સાડી લેવાની છે ભાઈ. આ તો રોમાની તુવેર છે, ભાડું કઈ નક્કી નથી થતું. કોણ આપશે ભાડું? હે, તુવેર તારી ભાડું મારું?
એ તો
બહુ કહેવાય હો. આ કઈ વ્યાજબી ન કહેવાય.
સાડી લેવાની.
હે, સાડી લેવાના પૈસા આપે તો આપી દે ભાડાને. ત્યાં પાછો ઢેગલો દેખી ગયો રોમા જાય. તુવેરના જ્યાં ઢેગલા દેખે ને ત્યાં તો આ રીતે વીણા વીણ છે. રેવા દે કબૂતરા હાટું
આખા ખેતરમાં આમ પડ્યું ખાય છે બિચારા.
આખા ખેતરમાંથી ખાય તો આ પાછી વીણમાં વર્ગી ગઈ. રોમાના કાંદો પીસડું ખૂટતું જ નથી. હે, કેટલું કાંદો કાઢવાનું છે તારે? એટલી કાંદામાંથી કાઢી કેટલા કિલો છે અંદાજિત? હે, હવે જોઈએ અહીંયા હજી ભર લેજે, ખબર પડે કેટલી છે. પછી પાછી વાવાય. ઉહોડો ઉહોડો ભરે બેન. વાવડવાનું કામ કરે. પવન પણ હરાડ્યો બોલાવે નહીં તો ચમક મારે આપણી તુવેર. હવે જુનાગઢ જાય પછી કેટલી ચમક મારે. આ તો હવે રોમાની તુવેર છે એટલે આપણે કહેવાય નહીં. રોમાને રોમા આપી દે ને મને ઉધડમાં દેવી. હે, કેટલા મણમાં દેવી બોલાવીણી? હે, નો પોહાય, નો પોહાય, 4 મણમાં નો પોહાય. ભાડું તો તારી માથે રાખ પણ. હે રોમા, નહીં રોમા બોલી ગઈ તો આગળ ખબર છે કે આ કરી નાખે. હવે અહીંયા ઉડે એમ નથી એટલે એ ખોપા ભરી ભરી ને આમાં પાછું નાખવા વર્ગી ગયા. એ આપણે કાંધું નાખી ગયું છે ને. અને જે આ પાછું એક સભ્ય કાઢ્યું થઈ ગયું રોમાન રસીલા બેન મૂકે નહીં. આ એ કેટલું થાય જોઈએ આગળ આપણે ઓલાઈ જઈને ખબર પડી જાય. હાલ હાલ ઝપટ કર.
હાલો હાલો, ફ્રૂટ સલાડ પીવાનું.
આ
વેલા જાય નાઈ ધોઈને લાડ.
લાડવા ખાવાના છે. વાહ ભાઈ વાહ, રોમાય ભાઈ ઝપટ મારી. આ તો મસ્ત શોખી થાય જો કઈ ઘટે જ કામકાજ છે.
વાહ ભાઈ વાહ, સોલિડ ફાઇનલ પૂરું. આમાં ભાઈ જો પીરા દાણા કોક દેખાણા દેખા. ઈ કાઢી લે એકાદું બસ.
સૈણા છે.
ઈ બાકી જવા દે ની માં.
મોટા.
કાંધા ભેગી હે આમાં જાય તારા હાથ મેરે જો અહીંયા ઈ ખરાબ પડ્યો. એમાંથી કોક કોક દાંઠિયું મિલે એટલે. હવે આ કેટલી તુવેર થાય બધી કાંધાની, આપણે જોવું કેટલો કટો ભરાય. પેલા આને સાફ સફાઈ કરી લેવા દે રસીલાબેન ને રોમાને. 300 350 બી આમાં ને અડધો કટો જો આ ભરાણો. તો આ કાંધાની સાફ સફાઈ થઈ ગઈ. હવે આને ઠલવી નાખીશું આ વીણી છે તેના ભેગું. તો પછી નીકળવું કરો માં. તો હાલો આ વિડીયો પણ પૂરો કરીએ. આ બાજુ તુવેર, હવે રોમા બાજુ કટો એને સડાવી દે માથે. કેટલા સડાવી દે ને માથે કટો સડાવી લે, પછી આપણે સડાવી દઈએ એટલે વાત થાય પૂરી. આ સાફ સફાઈ કરીને જે કાંતામાંથી ઈ તુવેર છે. કેટલો છે વજન? હા, એટલે જ કહું. તો અહીં રોમા લઈને જાય ને આપણે વિડીયો પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.